નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સત્તાવાળાઓએ જ્વાળામુખી એલર્ટ લેવલને ઉચ્ચ સ્તરે વધ્યું છે. બુધવાર સુધીમાં ઓછામાં ઓછા 800 રહેવાસીઓને વિસ્તાર છોડી દીધો હતો. સત્તાવાળાઓએ પ્રવાસીઓને અન્ય લોકોને રૂવાંગ જ્વાળામુખીથી ઓછામાં ઓછા 6 કિલોમીટર દૂર રહેવાની વિનંતી કરી છે. જોકે અધિકારીઓ ચિંતિત છે કે જ્વાળામુખીનો એક ભાગ સમુદ્રમાં પડી શકે છે, જેના કારણે સુનામી આવી શકે છે, જેમને 1871ના વિસ્ફોટમાં થયો હતો. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ઇન્ડોનેશિયા પેસિફિક રિંગ ઓફ ફાયરમાં ફેલાયું છે. જ્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે જે ઉચ્ચ સીમિક પ્રવૃત્તિ વિસ્તાર છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે આ પ્રદેશ અનેક ટેક્ટોનિક પ્લેટ પર આવેલો છે. આ પહેલાં ડિસેમ્બર 2023માં મારાપી જ્વાળામુખી વિસ્ફોટ થયો હતો, જો કે મિત્રો, જેમાં 11 પર્વતારોહકોના મોત થયા હતા. ત્યારે મળતી માહિતી અનુસાર એક પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ઇન્ડોનેશિયામાં 120 સક્રિય જ્વાળામુખી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.